જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, ઘરનું કામકાજ પણ બધું થઈ ગયું છે, બંને છોકરા સ્કૂલે વયા ગયા છે અને આજે આપણે એવરત જીવરતનું વ્રત છે, તો તેના માટે આપણે હજી પૂજવા જવાનું છે, પણ બપોર પછી પૂજવા જવાનું છે. જાનુ ગયા પાન લેવા, પાન લઈને આવશે પછી આપણે તેડી જશે, કેમ કે જામનગર જવું પડશે પૂજવા. અહીંયા એવરત જીવરતમાંનું મંદિર નથી એટલા માટે. તો પછી મંદિરે જાસી, પછી તમને બતાવશી, ટાઈમ મળશે ને તો, કેમ કે અમુક અમુક જગ્યાએ ન ઉતારવા દેતા હોય ફોનમાં, એટલા માટે. તો ટાઈમ મળશે ને પાડવા દેતા હશે ને ફોટા અને વીડિયો, તો અવશ્ય હું તમારા માટે બનાવીને લેતી આવીશ, બતાવીશ તમને. અને હજી તો આપણે જો મહેંદી કરી નથી, નવરી નથી ને એટલા માટે, એટલે આપણે એમને પૂજવા જવાનું છે અને જાગરણ કરવાની છે. તો આજનો આખો દિવસ જાગવાનો છે, આજની આખી રાત જાગવાની છે, પછી ફરીથી કાલે પાછો આખો દિવસ જાગવાનો છે અને પછી કાલે દિવસો ચાલુ થાય તો દીકરા માટે રહેવાનો હોય, તેટલા માટે પછી પાછી વળી પાછી બાર વાગ્યા સુધી જાગવાનું છે. તો ત્યાં સુધી આપણે જાગરણ કરવાની છે. તો જાગરણ કરી લઈ, પછી બતાવશે તમને કે કેવી રીતે જાગરણ કરી. હું કાંઈ બહાર ફરવા જઈ શકી કે ન જઈ શકી, કેમ કે વરસાદનું કાંઈ નક્કી ના હોય, ગમે ત્યારે આવી જાય એટલા માટે. તો હવે પડા વાર નાખી, પડા વારવાના હે, કેમ કે આજ તો આપણે હોવાનું તો હે જ નહીં. તો પેલા આપણે ફટાફટ પડા વાર નાખી. તો ગાઈસ, તો જો આપણે પૂજવા જવા માટે કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે જો સાડી પહેરી છે, તો હવે આપણે જઈ પૂજવા, પછી પૂજી આવી. તો હવે પેલા જઈ આવી, પૂજી આવી.
હા હા. હવે હાથમાં પાણી સાથે રાખવા માટે અમારા વ્રતનો સંકલ્પ વિધિ ચાલુ થશે અત્યારે.
હાલો ગાઈસ, તો આપણે જો પૂજીને આવતા રહ્યા છે ઘરે, નથી પોઈગા હજી, રસ્તામાં જ છે. જો ગારો ની કેવો છે, આમ કીચડ ગાઢ થઈ ગયું છે, ગારો ગારો. સાડી પણ મારી ખરાબ થઈ ગઈ છે. આપણે પૂજી તો લીધું સરસ મજાનું, અને હવે આપણે જઈ ઘરે. મંદિરનો ને એનો સીન નહોતા લેવા દેતા, કેમ કે મનાઈ હતી અંદર ફોન લઈ જવાની. તો એ બહારથી ને પૂજા ને એનો સીન ઉતાર્યો છે. અંદર જે ભગવાન મેન બેઠા હતા ને માતાજીને, એના સીનને ફોટા નથી ઉતારવા દીધા. જો કેવું સરસ મજાનું લીલું લીલું વાતાવરણ થઈ ગયું છે અને અમે જઈએ હવે ઘરે.